ડૉક્ટર, મારા પપ્પા બચી તો જશે ને?
સોરી, તેમની બંને કિડની અને ફેફસાએ કામ કરવાનું બંધ કરી દીધું છે, માટે તમે તેની ઘરે થાય તેટલી જ સેવા કરો.
પણ ડૉક્ટર, હું તમે કહેશો ને એટલા પૈસા આપીશ.
વાત છે અંદાજે દોઢ વર્ષ પહેલાની. હેતલ અને તેના પિતા શંકરભાઈ શાંતિથી જીવન વિતાવી રહ્યા હતા. આમ તો આ પરિવાર મોટો હતો, પણ અકાળ બે પુત્રો અને પત્નીના દેહાંત પછી જાણે આ બાપ દીકરી એકબીજાનો આધાર બની ગયા હોય તેમ રહેતા હતા. ઘરની પરિસ્થિતિ પહેલેથી જ સંઘર્ષમય હતી, તેથી મોજ શોખનો વિચાર પણ તેમના માટે એક સપનું હતું. બાવીસ વર્ષની હેતલ નાની ઉંમરે દુનિયાદારીમાં પગ મૂકી પોતાના ભણતરના બરાબરીમાં કામ કરી તેના પિતાનો સહારો બનવા માંગતી હતી, પણ સમયે પોતાનો અલગ રસ્તો આ બંને માટે કંડારી રાખ્યો હતો. છતાં હેતલ પોતાના પિતાને મજૂરીમાં બહુ ન ઝઝૂમવું પડે તે હેતુથી એક ઓફિસમાં નાની નોકરી કરવા લાગી. કેલેન્ડરમાં આ તારીખ હેતલ અને તેના પિતા માટે જાણે નવજીવન સમાન હોય તેમ ભૂલાય એમ ન હતી, અને તે તારીખ હતી બાવીસ આઠ બે હજાર બાવીસ. હવે આ તારીખથી થોડા પહેલાના દિવસોમાં ડોક્યો કરીએ તો અચાનક એક દિવસે શંકરભાઈને પેટના ભાગમાં દુખાવો થવા લાગ્યો. આ જોઈ હેતલ ચિંતામાં મુકાઈ ગઈ, એટલે તરત તે તેને લઈને સરકારી દવાખાને પહોંચી. એકાદ ઇન્જેક્શન આપ્યા બાદ ડોક્ટરે હેતલને તેના પિતાને કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં તેના પપ્પાના રિપોર્ટ્સ કરાવવા કહ્યું. આ વાત સાંભળી હેતલ એટલું સમજી ગઈ કે મારા પપ્પાને આ કોઈ સાધારણ દુખાવો નથી. મનમાં કેટલાય સવાલો હતા. મન પોતે પણ એક સવાલ બની હેતલના શરીરમાં ઘણું ચિંતિત થઈ ઠેકડા મારી રહ્યું હતું. ઘડિયાળના કાંટા ફરતા ગયા એમ રિપોર્ટ પર રિપોર્ટ નીકળવા લાગ્યા. બધા રિપોર્ટ જ્યારે ડોક્ટરના હાથમાં આવ્યા ત્યારે ડોક્ટરે હેતલને કહ્યું, બેટા, તારા પપ્પાની બંને કિડની ફેલ છે અને તેના ઇન્ફેક્શન ફેફસાને લાગવાથી તે પણ થોડા દિવસોમાં કામ કરવાનું બંધ કરી દેશે. આ સાંભળી હેતલના પગ નીચેથી જમીન સરકી પડી, કેમ કે બાપ દીકરી એકબીજાનો આધાર હતા. તેમાંથી એક આધાર જો ખસી જવા ઉપર હોય તો કોને દુઃખ ના થાય. હેતલને આમ નિરાશામાં ડૂબેલી જોઈને ડોક્ટરે કહ્યું, બેટા, પણ આમાં આપણે એક ઈલાજ કરીને તારા પપ્પાને ફરીથી નોર્મલ કરી શકીએ છીએ. આ સાંભળી હેતલ રાજી થઈ ગઈ અને બોલી, ડોક્ટર, તમારે જેટલા રૂપિયાનો ખર્ચો આવે તે હું બધો ઉપાડી લઈશ, પણ તમે મારા પપ્પાને બચાવી લો. દીકરીની આવી વિનંતી સાંભળી ડોક્ટર બોલ્યા, બેટા, હું શ્યોરિટી નથી આપતો, પણ ડાયાલિસિસથી તારા પપ્પાની કિડનીને એક નવું જીવન આપવાની કોશિશ કરી શકીએ છીએ. કોશિશ શબ્દ સાંભળી હેતલ ફરીથી ઉદાસ થઈ ગઈ, છતાં તેણે ડોક્ટરને ડાયાલિસિસ માટે હા પાડી. બીજા દિવસથી ડાયાલિસિસ શરૂ થવાનું હતું, તેથી હેતલ ખૂબ મૂંઝાયેલ હતી. અચાનક તેને પોતે ફોનમાં જોયેલા ભોળાદના દાદા યાદ આવ્યા અને તેણે ફરીથી ફોનમાં ભોળાદના વિડીયોઝ જોયા.
જ્યાં નશા નામનો રાક્ષસ હાર માની લેતો હોય તે દાદાના દરબારમાં એક નીતિથી ચાલતા બાપ દીકરી પર શું આંચ આવવાની? હેતલે એ જ ઘડીએ મનમાં ભોળાદના સુરાપુરા દાદાનું સ્મરણ કર્યું અને કહ્યું કે હે દાદા, તમે જાણો છો અમે કોઈનું ખોટું નથી કર્યું, અમે અમારા જીવનને ઈમાનદારીના ઓઢણા ઓઢાડ્યા છે, પણ આજે તમે આ દુનિયાનો મારો એક આધાર, મારો બાપ છીનવી લેશો તો આ કળિયુગના વાયરા મને લૂંટી જશે. હવે મનમાં એક રટણ ચાલુ થયું ભોળાદના દાદાનું. બીજા દિવસથી હેતલના પપ્પાનું ડાયાલિસિસ ચાલુ થયું. હેતલે પોતાના લગ્ન માટે જોડેલા થોડા ઘરેણા વેચી પૈસા ભેગા કરીને તેના બાપને બચાવવા માટે બધા છેડા ભેગા કરી લીધા હતા. કહેવાય છે ને, મા તો બધું જતાવીને જીવન બતાવે છે, પણ એક બાપ કંઈ ન જતાવીને પણ તેના બાળકોના જીવનને ચલાવી જાય છે. જે બાપે હેતલના જીવનને આટલા વર્ષો સુધી ચલાવ્યું તે બાપ માટે હેતલ હવે ગમે તે કરી છૂટવા તૈયાર હતી. થોડા દિવસોમાં ડાયાલિસિસ પછી ડોક્ટરે હેતલને કહ્યું, બેટા, કાલે એક છેલ્લું ડાયાલિસિસ કરીને જોઈએ આગળ શું કરવું. આ રાત એટલે જ હેતલ માટે આકરી રાત, કેમ કે બીજા દિવસનો સૂરજ ઉગવાનો હતો, પણ હેતલ માટે નહીં. જેવો બીજો દિવસ આવ્યો ત્યાં હેતલ હોસ્પિટલ પહોંચી, પણ દાદાનું સ્મરણ હજુય ચાલુ હતું. આ બાજુ ડાયાલિસિસ માટે રૂમનો દરવાજો બંધ થયો એટલે હેતલ સાવ ભાંગી પડી. છેલ્લી વાર ભોળાદના દાદા સુરાપુરા દાદાને હાકલ કરી કહ્યું, દાદા, બની ગઈ છે મારી એક હાંસી, કેમ કે દુનિયા છે પેટની સાવ મેલી, વારે તમ વિના કોઈ નહીં ચડે, કેમ કે તમે જ છો સતના એક બેલી. તો હવે સાંભળી લો ને મારી આટલી અરજી, કેમ કે વાત છે હવે ગરીબના આબરૂની. થોડી વાર બાદ ડોક્ટરે બહાર આવી કહ્યું, બેટા, કિડની હજુ તેની તે જ પરિસ્થિતિમાં છે, માટે હવે તું તારા પપ્પાની ઘરે થાય તેટલી સેવા કર, કેમ કે તું ગમે તે દવાખાને જઈશ ત્યાં તને બધા એમ જ કહેશે કે તારા પપ્પા હવે થોડા જ દિવસોના મહેમાન છે. આ સાંભળી હેતલ રડવા લાગી અને પોતાની ભાંગેલી જાતને ભેગી કરી તેના પપ્પાને લઈને ઘરે આવી. ત્યારબાદ હેતલે ઘણા દવાખાના ફર્યા, બધેથી તેને તેના પપ્પાના મહેમાન હોવાના જ રિપોર્ટ્સ મળ્યા. અંતે તે આજની ટેકનોલોજી સામે હાર માની મનમાં હજુ દાદાની અતૂટ શ્રદ્ધા રાખી તેના પપ્પાની ઘરે સેવા કરવા લાગી. ત્યારબાદ તારીખ આવી બાવીસ આઠ બે હજાર બાવીસ. આ દિવસે હેતલે ફરીથી તેના પપ્પાના રિપોર્ટ્સ કરાવ્યા. તેમાં કિડની અને ફેફસા નોર્મલ કામ કરવા લાગ્યા. આ જોઈ હેતલને ભોળાદના વીરો રાજાજી અને તેજાજી દાદા પરનો વિશ્વાસ ખૂબ વધી ગયો. ત્યારબાદ હેતલે નક્કી કર્યું કે હવે તેના પપ્પાના તે ક્યાંય એકેય રિપોર્ટ્સ નહીં કરાવે અને તેની દિલથી સેવા કરશે. ધીમે ધીમે હેતલ નોકરીમાં પણ પ્રગતિ કરવા લાગી અને આજે છે વર્ષ બે હજાર ચોવીસ, હજુ પણ હેતલ અને તેના પિતા ખુશીથી જીવન વિતાવી રહ્યા છે. મિત્રો, આ સત્ય ઘટના જે ઘટિત પાત્રોની છે તેના મુખેથી સાંભળેલી છે, માટે જ્યાં આજની ટેકનોલોજી હથિયાર મૂકે ત્યાંથી આપણા દેવી દેવતાની ભક્તિનોલોજી ચાલુ થાય.
જોવા જઈએ તો એક ભક્તિનો ભરોસો જીત્યો. માટે તમે સાચા છો તો બસ નિસ્વાર્થ ભાવે કર્મ કરતા રહો અને જ્યારે ક્યાંય ન પહોંચાય ત્યારે દેવોના દેવળો તેના છોરુઓ માટે ખુલ્લા છે. તો તમને અમારી આજની રજૂઆત કેવી લાગી તે કોમેન્ટ્સ કરીને જરૂરથી જણાવજો અને જો આ રજૂઆતમાં અમારાથી કોઈ ભૂલ રહી ગઈ હોય તો અમે ક્ષમાને યોગ્ય રહીશું. તો ફરી પાછા મળીશું એક નવી રજૂઆત સાથે, ત્યાં સુધી આપ સૌ જોડાયેલા રહો અમારી સાથે. જય માતાજી, જય મા મોગલ.